તો હવે અમે બધા તૈયાર થઈ ગયા છીએ અને હવે અમે જઈએ છીએ ગામડે લોલાડા માતાજીએ દર્શન કરવા માટે. હવે ગાડી લઈને જવાના છીએ અમે ગાડીના દર્શન કરવા માટે. આ જીલુબેન બી આવે છે એક મહિના પછી ઘરે. દાદી દાદી પેલી 22 તારીખે આવ્યા હતા જીલુબેન ભણવા અહીં. હવે આજ જાય રહ્યા ઘરે. હા હા હા, બધું વાગ્યું. અને જો આ વરસાદ ચાલુ છે અહીંયા, જો પાણી ભરાઈ ગયું છે. તો આ જો આરુભાઈ ગાડીમાં બેસી ગયા છે. રેડી? એ તો ડાન્સ ચાલે છે. વરસાદ આવે છે રહ્યો. અમારા માતાશ્રી એન્ડ ટાઈમ સુધી કામ કરતા. તો જો અહીંયા ગાડી અમે થોડી સાઈડમાં લીધી છે, તો આ ઓટોમેટિક બે જે વ્હાઈટ કલરના પટ્ટા છે ને એની વચ્ચે જ લાવી દેશે. કરો પપ્પા.
થઈ ગયું, ઓટો જ છે.
ઓટો જ છે. સાઈડમાં કરો તો એક મિનિટ.
સાઈડ નહીં થાય.
અત્યારમાં પબ્લિક મતલબ થોડો આમ સ્ટેરિંગ આમ કરે એટલે ઓટોમેટિક આમ આવી જાય, જોવું છે.
વચ્ચે જ ચાલશે. હા.
જો આ થોડું સાઈડમાં અમે અહીંયા સાઈડ લીધું.
ઓટોમેટિક આ સ્ટેરિંગ થી થઈ ગયું.
પાછું આવી ગયું.
જો હવે આગળ જઈને કરીએ ફરીથી.
ઓટોમેટિક લાઈનમાં જ ચાલશે.
આ લાઈનમાં ચાલશે. હવે થોડું આ બાજુ કરો તો પપ્પા, આ બાજુ કરો.
લાઈનમાં જ જાય છે. જો આ અમે આ સાઈડ લીધું, ઓટોમેટિક અહીંયા આવી ગયું.
સ્ટેરિંગ તો બતા તો એમ પ્રોજેક્ટરમાં દેખાતો જશે એમ.
આમ કરો ને.
જે સાઈડની સાઈડ લાઇટ ચાલુ કરીએ એ સાઈડનું કેમેરો ઓન થઈ જાય છે ને અહીંયા ડિસ્પ્લેમાં દેખાય છે. અને આ જો વાતાવરણ કેટલું મસ્ત છે, વરસાદ ચાલુ છે. અમારો આ મૂન રૂફ, અમારી મમ્મી, ચીલુ. તો આ જો કેમેરો ચાલુ છે મારી ગાડી. Hello Aarav.
What?
Hello Aarav. What are you doing?
Fine, bro.
Are you fine?
Yeah.
Bro ના સિસ્ટર.
Yeah.
યાદ જ પણ.
તારે ખોટું પડે એટલે હા એ નહીં કહેતા બેટા.
એવું નહીં, અત્યારે એવું હે ગમે તે હોય છોકરી છોકરો બ્રો કહેવાનું, બ્રો.
એવું ચાલે.
હેલો બ્રો એવું કહેવાનું.
હે.
તમારે
નવી ટ્રેન્ડ આવી છે.
એવું કા?
હા, ગમે તે હોય, ફ્રેન્ડ હોય, ગમે તે છોકરો હોય, છોકરી હોય.
છોકરીઓને છોકરા બનાવી દે.
Hello bro, what are you doing bro?
એ હા.
I am fine, bro.
Mummy, આપણે દાલવડા લાયા છીએ બનાવી.
તો ઓફ કરી દીધો ને. એ આ રાખો ને.
દારવડા લાયા.
ક્યાં પડ્યા?
હવે નહીં કરવાની તો મને ખબર. આ વાત તમે દબાવે છે ને.
મને ખબર નહીં, તારા પપ્પાને ખબર.
એ નહીં.
માં લાયા હતા દાલવડા.
હવે વરસાદ આવે તો ઓટોમેટિક, નહીં આવે તો ઘડીક નહીં.
મેં તો આમાં નહીં ડબ્બો ખાતો.
દારવડાનો ડબ્બો.
ગાડીનો હોશિયાર જ છે ને.
દાલવડા ખાઈએ આપણે.
એ હા, મારે જ પપ્પા વધતી જાય. પેલા 61 હતી, હવે 65 પહોંચી.
લગભગ આમાં ડબ્બો લાવ્યો.
આ આટલે પહોંચશું તો કેટલી બેટરી વધશે એવું બતાવે, પણ આ તો આપણે ઓછી થતી જ હતી.
લગભગ આગળ જ હતો ડબ્બો તો, નહીં? આવી રહ્યો.
આમાં વધે ધીમે ધીમે.
એમાં કેચઅપ નતું લીધું?
મેં નથી લાવ્યો.
સોસ ગાડીમાં પડી.
હવે ઘટશે.
અહીંયા ડાઇનિંગ ટેબલ પર પડી
હવે
આ હવે
લીધું મેં
મેં
64 થઈ ગઈ.
ગાડીમાં.
નથી લીધું, મેં ખાલી ડબ્બો જ લીધો.
કઈ ગાડી?
આમાં 64 થઈ ગઈ.
આમાં?
હા,
ઓલા ઓલા થેલ હમણાં.
હા, એ લેવાનો હતો.
65 ની જગ્યાએ 64 થઈ.
મેં નથી લીધું.
એ ગાડીમાં ખબર પડે છે યાર.
આટલા જ હતા, ઘણા નતા.
લ્યો,
પાછળ થઈ ગઈ બાહી ધીમે ચલાવે એટલે.
ઘણા વાત તો ક્યાં ગયા. ગાડી ગાડી કઈ દી હોય ભલે.
હા, જો અમારા દાલવડા, ટેસ્ટી ટેસ્ટી દાલવડા. સોસ હે યાર, કેચઅપ હે.
કેચઅપ તો ઠેલામાં પડ્યો પાસે.
કાઢવો તો ને.
દેખીને ઢેલો પડ્યો, શું લેવું?
ક્યાં હે?
મસ્ત છે.
વરસાદમાં ગરમા ગરમ દાળ.
મોમોસ જેવા લાગે. સાચી વાત હે.
અંદર ભાત નાખ્યા મેં.
એટલે
હા, બોલો. હા.
સરસ હોય તો હા આવો કાલ એ ધીમે
કેચઅપ લા, હું નીકાળું. સારું લે, આ કેચઅપ. કેચઅપ વાળા દાલવડા.
હમ.
કેચઅપ જોડે મસ્ત લાગે.
ડુંગળી ને મરચાં જોડે દાળ વડા મસ્ત લાગે.
મોમોસ જેવા લાગે, મસ્ત.
ના રે.
કેચઅપ વાળું.
જે
આઈડ્યું કેચઅપ લગાવવું હોય.
લો.
ઘરે કોઈ ખાતો તો.
અત્યારે લાગી છે ભૂખ અને મળી ગયા.
ઉપર બધું છે.
ભૂખ લાગે એટલે લઈ લો જીરું આમાંથી.
હાલ તો આરો ચાખ્યું નતું દાળ.
મસ્ત બન્યા.
આ અંદર નહીં આવે.
તો આરુભાઈ જાંબુ લઈ આવ્યા છે.
જવા બધા આપણી બાજુ આપણે મસ્ત.
અહીંયા વેણી આવ્યો હતા થોડા.
અમારા ઘર અહીંયા લઈ આવ્યો તો સારું હતું ને એમાં.
આરું નહીં, એમ તો બેઠી હતી.
ખાટા હે હો થોડા.
મીઠા બહુ કર્યા તારા કાઠા મીઠા.
પણ રસ બહુ વધારે છે.
મોટા છે, રસ બહુ હે.
સારું.
ખાટા મીઠા.
ઘર જતા.
મરચું મીઠું નાખેલું ને.
કોઈ કોઈ ઘરે છે.
બહુ વધારે. હા, કાજુ કલર વાળા છે.
જોબ ઉપર કોણ આવ્યો નાનો નાનો
હા, જોજો તો જીવડું ના આવે.
પણ કોણ હે?
જોઈને ખાજો બધા.
આ પડે ને પોચ પોચ કીડા તો આમાં છે.
ક્યાં હે? શેમાં?
નાની નાની કીડીઓ.
શેમાં? જૂઠું ના બોલી સારો.
કશું ને એમ તો કરે.
જૂઠું બોલે એમ તો કઈ નહીં.
ભાઈ મારી પર ઠીલીઓ નાખે એટલે હું હસ્યો ડાયરેક્ટ આમે છૂટો ઘા.
તારે
હું કચરા પેટી હું.
કચરા પેટી છે એમ તો.
આમાં ઓલામાં નાખતે ને થેલીમાં આ બધા ડાઘા પડશે ને જાશે ને આમ.
માનો નારોનો ઝઘડો થઈ ગયો છે.
ઝઘડો થયો તો માં જીત જ નહીં પડાતો, ઝઘડો બોલવામાં થયો ખાલી.
બે દાડા
મા અને આરવનો ઝઘડો થઈ ગયો છે, બે એકબીજા જોડે કિટ્ટા છે. એટલે જુઓ, હા બાજુ હારું આ બાજુ.
પકડો ના બધા આના એમાં બ્રેક કહું છું નાખજો.
નથી નથી પણ કઈ ખાલી ખમ હે.
નથી, એમાં કશું નથી.
બધું વાર પછી નાખે અંદર. ઓલામાં જો ઈ ગયો.
બુચ્ચા કર લો હારું,
આમાં ચોખા ગયા એ ગયા હવે.
એમાં ચોખા જ્યાં
હા.
સમાધાન કર લો માં.
અને નેકરે જ્યાં
હું તો બંચી ડાઈશ,
આમાં જો ચોખા જ્યાં
હા ને.
મજાક ઉડાડીશ.
કોઈ કને નાખે એટલે
હા,
આમાં ચોખા નાખી.
પીવો માચા માં પીવી હે? કેવી હે માં?
એમ પીધું.
પી લો તમે પેલા, કેવી હે પછી કહો.
આદુ વગર.
મારે આડું થોડું હોય.
આદુ વગરની. આવી ગયું વડગામ. તો અમે લોકો હવે વડગામ પહેલા દર્શન કરીશું, ત્યાંથી જઈશું લોલાડા.
બેટા આટલા સુધી સાંટવડે.
બે કપ હે.
બે હે, બે લઈ લો તું.
કાચું થી બગડી ગાડી.
હા, એટલે જમા આઈને જતા રહે.
તો અમે હવે વડગામ આવી ગયા છીએ. અહીંયા જુઓ,
ઓ ભાઈ, મમ્મી.
બાજુમાં તળાવ છે અને અહીંયા મંદિર છે. આવી ગયું મંદિર.
અમારા કુળદેવી નાગણેચીમાં છે અને આ મોમાઈમાનું મંદિર છે. શ્રીફળ વગેરે છે.
લે કંકુ.
કરી દો.
કર દઉં. નેત્રે ની પાછું દર્શન કર્યા?
હમ. <laughs> Modern way.
એમ નથી કરતી હું, એટલે આવતી પછી આમ કરતી. પછી
તો અમે આ વડગામ આવ્યા છીએ. મોમાઈમાનું મંદિર છે અહીંયા.
આમાં.
અમે પહેલાં અહીંના રહેવાસી હતા, માએ કીધું એમ.
વડગામના.
વડગામથી અમે દાઉદપુર ગયા હતા. પહેલાં અમારા દાદાના દાદાના દાદા અહીં રહેતા હતા. ગાડી જુઓ, અહીંયા કીચડ કીચડ થઈ ગઈ આખી ગાડી. મમ્મી, ગાડી જોઈ બહારથી?
જોઈ જોઈ.
કો માં સ્ટોરી વડગામની.
અમારા દાદાના દાદા વડગામના વતની હતા.
હા.
પછી એમને ગામમાં બબાલ થઈ હશે, એ નીકળી ગયા.
હમ.
તે તારના હવે દૌદપુરમાં જતા રહ્યા. આ માતાજી આવી એમ વધામણા દેવા, દર્શન કરવા.
બરાબર. હમ.
હા, આ માતાજી તો અમારા જ છે.
જો, શંખેશ્વરનું બસ સ્ટેશન આવી ગયું છે. શંખેશ્વરમાં તો ટ્રાફિક છે. તો હવે અમે નાગબાઈ માએ પહોંચી ગયા છીએ લોલાડા. અહીંયા છે મંદિર અમારું. ખુલ્લું રાખ મમ્મી.
કુંવર મારા જાવ.
કેટલી ગંધાતી થઈ.
લીધો.
મંદિર.
આવો, જય માતાજી.
જય માતાજી, મજામાં?
બહુ મજા મજા.
હરવે ને તબિયત હવે સારી ને?
હવે તબિયત સારી.
એમ ને?
હોવે.
સારું સારું. અને આનો ભાઈ લાયા ગાડી.
સારું છે ને, હવે લાઈટ વાળી નું.
હા,
બેટરી વાળી.
હોય.
એટલે બધા કે ઇલેક્ટ્રિક વાળી ગાડી.
હોય.
હોવે.
એ 15 તારીખ માતાજી.
બસ હવે નીકળ્યા.
15 તારીખ.
કેટલી વાર લાગે એમ કે?
અહીંયા બી મંદિર છે. આરવ ગાડીમાં બેઠો છે અને ઓટોમેટિક પાર્ક કરે છે. કઈ જગ્યાએ કરશે?
ચા પાણી પીવો. કયા કંપની વાર છે? કંપની વાંચી છે.
સ્ટેરિંગ મૂકી દે, એમનેમ થઈ જશે. ઓટોમેટિક પાર્ક થઈ જાય છે ગાડી. બસ હવે ત્યાં જ રહેવા દીધી હોત તો.
હા, તમે રોજ પાછા ના પડે.
હવે ચુંદડી બાંધવા દો.
હવે ઓટો થઈ ગઈ, ના થાય.
ઓટોમેટિક ચાલે રે. બાંધ દો હવે દાદા.
અરે, અંદર ચૂંટણી બંધાઈ તો.
ખોલા રહો.
કાચું મંદિર.
ત્યાં બાંધી દો.
અને બધા વાળી હશે. ઉપર તો બીજી વાત જોઈએ.
હા.
હો, બહુ મીઠું લાગે ને.
એ હા.
બીજી વાત વાળી. ચા પાણી પીવો.
હા, અહીંયા બધા ચા પીવા બેઠા છે. મને આપજો થોડી.
ક્યાં ગયા છૂટા હતા?
તો હવે અમે લોલાડા દર્શન કરીને નીકળી ગયા છીએ. ત્યાં મસ્ત ચા પીધી, દાદાએ ચૂંદડી લગાવી દીધી,
દર્શન કર્યા માતાજીના.
માતાજીએ દર્શન કર્યા.
હવે જઈએ દાઉદપુર.
હવે દૌદપુર જઈએ છીએ.
કાલે મતદાન કરવાનું છે, ચૂંટણી.
હા, કાલે છે ચૂંટણી. અમારા ગામમાં 45 વર્ષ પછી પહેલી વાર ચૂંટણી થાય છે. મારા પપ્પા બીજી વાર જ વોટિંગ, પહેલી વાર જ, પપ્પા પહેલી વાર જ વોટિંગ કરે છે ત્યાં
પહેલી વાર. સરપંચ હો.
તું તું પપ્પા બી.
સરપંચમાં. અને મારું ચૂંટણી કાર્ડ બી અહીંનું જ છે, તો હું બી પહેલી વાર જ કરીશ.
અને આગળ ચૂંટણી થઈ ને ત્યારે દાદીમાં જીત્યા.
અને આની પહેલાં 40 વર્ષ પહેલાં મારા દાદી ઊભા હતા ચૂંટણીમાં.
45.
45 ને? હા, 45 વર્ષ પહેલાં તો દાદી જીત્યા હતા.
ના, 45 નહીં થયા હોય, પણ 18 ને 30 વર્ષે આવી.
30 વર્ષે?
તો તમે 15 વધારે દો.
તે ભાઈ 18 વર્ષના જ નહીં થયા ના હોય ને ત્યારે.
હા, તમે હજુ 18, તમે એક જ વાર વોટિંગ કર્યું ના, તમે બીજી વાર કરો એમ ને?
ના, એકે વાર નહીં કરી.
એકેય વાર નહીં કર્યું?
ગામમાં તો પહેલી વાર.
તો સરપંચની ચૂંટણીમાં પપ્પા પહેલી વાર આજ કાલ વોટિંગ કરશે. મારું બી પહેલી વાર જ છે.
હા.
અને આની પહેલા ચૂંટણી થઈ એમાં મારા દાદી જીત્યા હતા, સરપંચ હતા મારા દાદી
રાતે હોઈ રહ્યા છે.
વાહ, વાત સાચી.
ગામના.
એની આગળ દાદા હતા.
એની પહેલા દાદા હતા. ચલો તો હવે જઈએ દૌદપુર. જીલુબેનને પહેલા પાલીપુર મૂકીને જઈશું. જીલુબેન હવે કેટલા દિવસે ઘરે?
મળું ને જશે કે મને ફોન કરજો.
ચિલન પપ્પા લેવા આવી ગયા જેસડા.
જીલુના પપ્પા આવી ગયા છે.
જેસડા લઈ મેકીને આપણે જશું દઉં.
ડાયરેક્ટ આ દબાવ બટન, આમ તાકો, આ બટન દબા, આ દબાવ એટલે ઓટોમેટિક
શું કહેતા હતા? મોડું ના થયું હોત તો ક્યાં જત?
જસીનો ફોન આવ્યો તો.
ગામમાં જઈએ તો મોડું થઈ ગયું.
ગામ.
ના ના.
લઈ આવો ફટાફટ.
જીલુબેન જાય છે હવે, માસા આવી ગયા છે.
મજામાં? હવ.
મજામાં? Thank you.
બોલો અંજુ બહાર ભાઈ.
લઈ લો આખું. લઈ લો ને. લઈ ચીલું લઈ લો,
લઈ લે. એમાં રહ્યો ને ઠેલા.
ખોલો.
આવજે જીલું. એ કાલ આવવાનું જ છે ને જીલું તો.
આબાના બધા કદાચ વાબાનું થાય તો હું કમ દે આવીશ. બધા માએ નહીં ના જાશો.
ના, સીટ હે ને આમ થઈ જાય ને એટલે થઈ જાય આખું. તો અમે આ જય ભવાની ફાસ્ટ ફૂડમાં આવી ગયા છે, જે યશભાઈએ બનાવી છે. આ જો, બહુ મસ્ત મસ્ત ફ્રેન્ચ ફ્રાઈસ છે અંદર. પાવ અને દાબેલી મંગાઈ, તો મેગી અને આરવ, તે શું મંગાયું? ફ્રેન્ચ ફ્રાઈસ આવે છે. કેવી હે મમ્મી દાબેલી? ભાઈઓમાં બર્ગર, બર્ગર ક્યાં? વડાપાવ. ફ્રાઈઝ આવી ગઈ છે હારુભાઈની. તો આરું મેગી ગાડીમાં લઈને આવી ગયો છે. કેવી છે આરું?
મસ્ત, થોડી સ્પાઈસી નહીં.
મસાલો થોડો ઓછો લાગ્યો.